આલજો બાપલિયા, આલજો બે પચીસ પૈસા આલજો,
હા
આલજો બે પચીસ પૈસા આલજો,
એટલે યાર તું આવ્યો તો સી યાર, પણ એક વાત કહું, તું પેલી વાત તો હોભળ યાર, શાંતિથી હોભળ.
આલજો. બોલો.
બરાબર, હું પાણી લાવું, બેસ. હારા મારો વારો, હારા બેસ. હા એ બેસ. ઓલા પાણી બોણી પી, ટાઢો પડ.
કાકો હારા લાગ્યો, ગરીબ ગરીબની મજબૂરી સમજે, દિલદાર માણસ લાગ્યો આમ.
લે પાણી બોણી પીવા કે ટાઢો પડ, બેસ.
જો ખૂબ સારું થાય બાપલિયા તમારે.
એટલે આ હું તમને એક વાત કરું યાર, જો તમે માગવા તો આયા છો, પણ યાર મારા પાસે પરિસ્થિતિ બહુ ખરાબ છે
મને તમને જોઈને એવું લાગ્યું તમારે મારા જેવી જ પરિસ્થિતિ લાગે, પણ તમે માણસ દિલદાર છો.
યાર. તારા તો તોય
હા, ગરીબ ગરીબની મજબૂરી સમજે.
તને તો આ પાંચ રૂપિયા દસ રૂપિયા મળ્યા છે યાર, મને તો ગત્તું કોઈ, મારા તો પૈસા નહીં કે દોણોય નહીં યાર.
કોઈ વાંધો નહીં, આ દસ તમે રાખજો ને આ દસ હું રાખ.
ના પૈસા તો હું એમ ના લઉં યાર,
હું એ તમારે જેવો જ છું.
પૈસા તો હું એમ ના લઉં, પણ તું આવ્યો છે એટલે હું તને ખાલી હાથે જવાય નહીં દઉં યાર. મારા અહીંથી નેહાકો નાખીને કોઈ જાવું ના જોવે, મને એ પસંદ નહીં યાર.
ના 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 હોય તો કોઈ વાંધો નહીં હો.
ના હું જવા તો તને નહીં જોયું એમ તો, હું લાયો તો ખરી જ, ગમે તે કરીને હું તને આલ્યું ખરી. હવે તું બેસ હોય અને હું લેતા આવું કોક કોક વળ કરીને લાવું તે તને હાલું પછી.
હા હા
હો બે હજે બાબુ જતો ના રહેતો, પોણી બોણી પીને બીજું તો કોઈ છે નહીં ને કે હાલો તો યાર, રોટલો બોટલો નહીં પડ્યો આખા દાડાનો યાર, હું એ પૂછ્યો જ છું.
હો સારું સારું. ના ના કોઈ વાંધો નહીં. આ રોટલો જ મારા પાસે પડ્યો છે થોડો.
ના ના મારે રોટલો નહીં ખાવો.
હમ
અને હું તને છે ને કોક કરીને કોક વેત કરું દોણાનો, એટલે તને થોડાક એ દોણા કરી આલું.
હારું
તું બેસ ખાલી પાંચ મિનિટ, હું લાવું કોક ના હો.
હારું, હું બેઠો હો. એ હા
બે હજે બાબુ છે જાતો ના, અને આ મોસા પડ્યો જો થાક લાગ્યો ને તો આરામ કર તું તાર.
એ હારું. ના ના મોલા બેઠો.
આપણે કોઈ એવું નહીં કે કોઈ ન્યાસો માણસ હોય તો એને ના બેહારે. આપણે તું તાર બેસ, હું આરામ કર, જે કરવું એ કર, આ ઘર તારું સમજ જઈ.
ના ના
અને બે હજે બાવ. હા હું લેતા આવું કોક લેતા આવું.
હા કાકો હારા બાબડા, એના સાપરામથી બંગલો થાય, ખૂબ રૂપિયાવાળા થાય, મારો ભગવાન ખૂબ એને મહાન બનાવે. કાકો હારા બાબડા જ્યાં જ બેહવા દે બે મિનિટ.
મહેલો નવાસી ગરીબી સુજાણે.
એ માગવા જ આવ્યો.
ઓહો, પાવરમાં હેડતા આજ કેમ ટરોટ લઈને માગવા હેડે આવી ગયું ભિખારી? કેમ કોઈ બોલજું ના?
મહેલો નવાસી ગરીબી સુજાણે.
જો આજ તારો સમય છે, આજ બોલી ગયો છે, મારો ભગવાન કરે મારો સમય આવી જાહે તો આ તને વ્યાજ હંગાસ પાછું હું આલ્યું. લે ગરીબી તો કોકને ગરીબી હોય ને તો મારા બેટા આવા જ લોકો આ ઊંચા ના આબાડી. મદદ કરવાની જગ્યાએ મારા બેટા હોમાં આ તો કેવું બોલી રહ્યા છે. કોઈક મદદ કરે તો આમ કોઈક ઊંચો આવે, અને ગરીબની હંમેશા મદદ કરો ને તો એમ કે સારું રહે.
મારું બેટું આ બંકે બોલ્યા તેમની કોક પરિસ્થિતિ મંદી આવી ગઈ લાગે છે યાર. હું આ આપણે કયો બેઠો લે,
આવો બાપલિયા, મજા મજા થાય તમારે.
કેમ છે? એટલે ક્યાં વાયકણ આયા બંકઈના ઘેર તમે
માગવા,
શું માગવા?
પૈસા માગવા.
એટલે પૈસા બંકાઈ એ ચો પડ્યાથી તઈ માગવા વાયકણ આયા છો ઉડી ઉડી?
ડોહો હારો છે મને
ડોહો હાલ થાતો ટહોટ લઈને.
તો તમે હાલો,
મારું બેટું પાકેટ ઘેર પડી ગયું છે. આ પાકેટ ઘેર પડી ગયું કે તને હું પૈસા વાળો વાડકો તારો ભરાઈ દો બધો.
તો તમે ત્યાં ઘેર જઈને લેતા આવો કહો તો હું બેઠો એટલી ઘર.
ઘેર ચોય તું હાલ હું ને શેરડી આવું છું અને તું વાયકણ આ માગવા
આ પેલા ડોહો બા હતા કે નહીં આમ જાય?
કોણ બંકઈ?
હા,
લા એ તો તારા કરથી જ ગરીબ છે ખૂબ તો.
એવું
અને તું વાયકણ માગવા આવ્યો ભિખારી ઘેર?
મને બિહારી ગયા કે તમે બે હું આવું છું દોણા લઈને.
એટલે તારે તો એ તો દોણા લેવા ચોક માગવા ચોક ગયા છે, એને કોઈ નહીં.
મારા જેવા છે.
હમ તારાથી ખરાબ ગીત હોય
ઓહો,
તો. અને તું વાયકણ માગવા આવ્યો?
હોય
એટલે તું માર ઘેર આવ્યો તો હમણાં તને પૈસાથી રમાડી નાખો.
હાલો, હું તો અહીંયા આવું.
મારા પાસે ખૂબ પૈસા છે હો,
એવું તમે એવું શું કામ કરો?
દારૂ પીવું ટોટા હાલું.
ચાલ
હવે તું આમ ખાધું કે નહીં?
કાધું.
ચોય કણ ખાધું?
હા, પેલા વિડીયો બનાવતા બનાવતા આવતા હતા, બે ત્રણ જણા લઈને ગયા હતા તે ખવડાવી.
એવું છે એમ? પૈસા વાળા પાર્ટી છે તો તો
હાય ગાઈસ હાય ગાઈસ કરતા કરતા આવતા હતા.
હાય ગાઈસ એટલે ઈ શું વળી? હા,
તો મને નહીં ખબર, હું ભિખારી.
એટલે આવો ને આવો ભિખારી ચોથી આવ્યો છે.
હાડો કોક હાલો તો હું હાડો નીકળું ભાઈ.
હવે હાલ તો માર પાલ કોઈ નહીં, ઘેર તને કીધું ખરા, ઘેર પાકેટ પડ્યું ના કે તને
આ બૂટ ને બૂટ ને લુગડા બુગડા જેવા પહેરીને ફરે કે કોઈ નહીં.
એટલા પૈસા હતા પણ હું પી ગયો, પી ગયો. તાર પીવું પીવું જ કે
ના દારૂ નહીં પીતો. ના દારૂ જ નહીં પીતો.
દારૂ પીવો જ કે પડ્યો માર પાસે પૈસા નહીં.
ના
હું
દારૂ જ નહીં પીતો.
તો બંધ કઈ શું લેવા જાશે? આજ શું લેવા જાશે?
દોણા લેવા જાય.
દોણા લેવા જાશે?
હવે
ઘર એનું હોય ને હમણાં ચો દોણા લેવા જાશે?
એ કે તમે બેહો, હું દોણા લઈને આવું છું.
નક્કી માગવા જાશે તો
એ મારે કોઈ માગવા ગયા.
તો માગવા જાશે. ઘર તો તને હોય નહીં દેખાતું તાણે
ઘર તો અહીંયાનું લાગે છે,
તો તાણે
તો મને ખોટો બે રાખ્યા છે. એ તો બીજે જ.
તું તાર હવે નીકળી જાવ, નીકળી દા, તને કોઈ નહીં મળે. તું બેહી રે હાવ, તું ચોક બીજે ચોક માજી ખાય નાખે.
હા, પેલા આયા હતા તે કંટાળો લેવરાઈ ગયા. મારા બેટા ફોન કરી તો વિડીયો ઉતારે ના દોન કરી રેખા પડતા હોય ને. અરે હજી તો જવું પડશે તમે એના પર.
લઈ
સાચું લઈને આયા બંધ. હા,
આ લઈને આ છે તારો
બે હવે કેમ તારો ઓર્ડર લીધો છે
દેવાનો ટાઈમ નહીં. આ થોડીક જરૂર પડી, ઘઉં જોવું થોડા.
એની કહું પણ બંધ તમે તો ઠેઠથી યાર મજૂરી કરતા છો ની, કહું ઉઠા આવે એમ નહીં લાગતા તમે.
ઊંસા તો આવશે તાણે આવશે, પણ હાલ ઘઉં જોવી છે મારે.
આવશે પણ મારી વાત સાંભળો, હું કેટલું પંદર વીઘા વાવું છું બરોબર, એટલે તમે ખેતર કોક વાવો તો ધોન આપણે ખૂટે ના. અને ચોક મજૂરી કરો તો પૈસા સુકે સુખી રહો તમે.
એટલે યાર પણ એ મજૂરી કરે એવા તો હોવા જોવો કે યાર.
મજૂરી ચમ કરો તમે યાર મોટિયાર તો છો છો કંટા ત્યાં
એટલે યાર આ કયો મોટિયાર, તમે મોટિયાર દેખાડો.
તો આમ કેટલા ઘંટા છો વળી? પચાસ વર્ષ થયા છે એટલે આમ તો આમ આમ તો થાય એવું.
હવે તમે કેવી રીતના સમજાવવા? હાલ તમારા પાસે દોણા મને થોડા ઘણા કરી આલો કરી. આજ મારે દહીણું દળાવવું પડશે, જેમ કે મારા પાસે ગતું લોટ લોટ કે રોટલા કે કોઈ ચીજ છે જ નહીં.
ના ના, ઘઉં તો હાલો, ઘઉં તો ભાઈ ઘઉં તો હાલો, એનો વાંધો નહીં. પણ હું એમ કહેવા માંગુ કે તમે મજૂરી કરો થોડુંક, હાલથી હજી પૂરું નહીં થાય તો હમ
મજૂરી તો યાર ઘણી કરે હો, પણ કોઈ વધતું જ નહીં યાર.
વધે તો વધારવું પડે. આપણે આયોજન થી હેડો ને તો બધું વધે.
હવે આયોજન કેવી રીતના આયોજન કરવું પડે
પણ કાયમ કામ તમે આવું લઈને હેડો, આપડે હારા ના લાગે હવે એમ.
ઈ તમારે કેવી વાત સાચી છે કે હારા તો ના લાગે, પણ હવે મજબૂરી બદલે તો પછી તો મજબૂરીમાં આપવું જ પડે.
હા, અમે કર્યા કે આ તો પાડોશી તો એક દાડો આવે, બે દાડા આવે, પછી તમારું કામ તો કરવું પડે. પછી હવે આવરા
કેમ ભેળા થઈને બેઠા છો?
હવ આ બંકાઈ તો થાવ લઈને બેઠા છે.
એ આ બંકે ઘઉં લેવા આયા.
કેમ આ બંકાઈ દોણા ના ગયું?
બંકે ચો દોણા છે તાર, ચો આમ ધંધો કરતા જ નહીં. આ ઈરું જ કહેતો હતો.
એવું છે?
તાણે.
એ બંકાઈ બાપા ખાવામાં તકલીફ પડે તો તમારે કોઈક આલવી જ પડે કે?
અરે હાલવાનું તો ના ના પાડે, પણ કાયમ કાયમ તો ના હલાય કે એમ. પણ અમારે છોકરા છે એમ તો મજૂરી આવને કરવી પડે.
એ વાત હાચી. તો પણ આવા ને આવા તો હવે ના ફરવા દેવાય કે આ તો આપડા આવા ભય ભેળા છે, આપણા ભય જ કહેવાય કે.
ભાઈ કહેવાય એ હાસી વાત, ભાઈની મદદ તો કરે છે.
હમ.
ચો ભાઈ કઈ ના પાડી કોઈ તમે?
ના ના તો નહીં પાડી.
પણ એમ કે આપણે કાયમ કોક ના એ ના હારો લાગે, કોક થોડો દોણા તો જોઈ કે.
ના, એ વાત સાચી, પણ તો હવે હું શું કહું, આપડે બધા ભય ભેળા થઈ બંકાઈ કોઈક વળ પાડે પછી દોણા ની એવું બધું.
હા હા, તો તમે આલો અડધું કટું, અડધું કટું હું આલું એમ કરીને કરી આલો.
હા, અડધું હું આલો, અડધું તમે આલો, અડધું પેલા આલસી કે
હા જી, કુટુંબ ના રીતે જ આયા
તો પછી તારી. હા, ભાઈ છે કે.
તો હું વાન સાત કરી આલો હાલ.
હા, ભર્યાલો ભર્યાલો.
વાતો કરો. શું કીધું બંગાઈ?
હા હા, તમે હાલ હાલજો, મારે થોડું દળાવા જવાનું મોડું થાય છે કે મારે દળાવા જવાનું છે કે એટલે મોડું થાય છે.
દળા દાન છે માજી.
હવે દળાવા જવું પડશે કે રોટલા ના કે અમને તો શેના ખા.
ના, એ વાત સાચી. દયડું તો દળા તો દાવું પડે તાણે.
હા
થોડા બંકર થોડા હમા કરવાના છે. આ તથા હતા તો કોઈ હમા કર્યા નહીં.
હા, તો યાર પણ હમા કરતે કરતે તો ઠીક નવ વાગશે બસ.
એટલે ફૂલાઈ શું આટલા ઘઉં આયલા છે, પૂરો ના ભર્યા તો રૂ
એટલે મારે ઓછા જ છે.
એવું છે એમ?
હા,
તો તમે હાલ કટુ હાલવાની વાત કરતા હતા ને, ચો હાલજો?
કટું તો એ તો કરશે તાર, શું કરશે?
ના, એ તો કરવું જ છે આપણે.
પડ્યા એમ તો તઈ બોલી, પણ હાલ તો યાર ખાય એટલા ગણાય.
લો હાલો તાન તમે બેહો, મારે મોડું થાય, દહીણું બહેણું હજી કરવું પડશે યાર.
હારું હારું તો બંગાઈ, હારું હારું હો.
તમે બેહો તાન. હો હા.
હા, હવે તો છે ને મજૂરી કરતો જોર આવે છે.
એમ.
આ ટેવ પડી ગઈ છે, આપણે ના ના પાડે કે એટલે હેડે આવે.
હમ. ઘઉં નતા વાયો હોય બંકે?
ચો આ કોઈ આવતા છે નહીં, આખો દાડી પડ્યા રહે.
એવું છે એમ? ના તો પણ આપડા ભાઈ તો એટલે કોક કરો કટુ હાલ છે, શું કરો તારે બધા ભેળા થઈને.
ના ના, મદદ તો ઓલા બોલો માણસ જેનો હોય તો મદદ કરવાનું તો ચાલ આ પાડી આપણે, કારણ કે મજૂરી હંગાત કરવી પડે એમ.
હમ. એ વાત સાચી. તમે શું કરતા હતા આટલી કરા?
હું તો બેઠો હતો.
મને કંટાળો આવતો હતો, કીધું દાદા ફૂલે હમો.
એટલે પેલા આયા હતા હોય પેલા બે છોકરા છે મારા બેટા, મને તો આમ કરી કરી કે બ્લોક બનાવું બ્લોક બનાવું કે શું બનાવ.
એ છોકરા હતા
આ પેલા નહીં રહેતા હીરા બે જણા હતા, શું નામ મને તો વિસરાઈ ગયું નામ.
બેસે નહીં
હોવે પીછે આયા હતા તો કે હોવે
એવું છે એમ? તો શું લઈને ફરતા તે રહી?
એક વખત ફોનમાં ઉતારતા હતા અને કે અમે દોન કરે, એક ભિખારી આવ્યો હતો કે કે દોન કરે છે ને એ બધું કહેતા હતા.
હા, તો હવે હા આપણે ક્ષેત્રમાં
ચાલ આવું તમારા ક્ષેત્રમાં જોવા જાવ હેડો તો હું આવું
હવે એકલો તો તમે બેઠા હતા, એના કરતા હેડો તમારા અંગાઈ લડો.
હેડો તાર જોતા હેડ આયડા બીજા ખોરાક નહીં ખોરાવ.
ના ના, ફરવા છે હવે. તમારી.
મહેલો નવાસી ગરીબી સુજાણે, મહેલો નવાસી ગરીબી સુજાણે, દુખિયાના દુઃખને સુખિયા સુજાણે, દુખિયાના દુઃખને સુખી.